Navsari જિલ્લામાં ભાજપ સંગઠનમાં ઉદ્ભવેલ અસંતોષ હવે ખુલ્લેઆમ સામે આવી રહ્યો છે. ખાસ કરીને જલાલપુર તાલુકા ભાજપ સંગઠનમાં ચાલી રહેલા આંતરિક મતભેદો હવે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સુધી પહોંચતા રાજીનામાનો સિલસિલો શરૂ થયો છે. જલાલપુર તાલુકા પંચાયતના છ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પોતાના પદ પરથી રાજીનામા આપતા રાજકીય ગરમાવો વધ્યો છે. કારોબારી અધ્યક્ષ હિરેન પટેલ તેમજ માજી શાસક પક્ષના નેતા નિલેશ પટેલે પણ રાજીનામું આપતા સંગઠનમાં ચકચાર મચી છે. આ સાથે તાલુકા પંચાયતના ચાર અન્ય સભ્યોએ પણ પોતાના રાજીનામા સોંપ્યા હોવાનું જાણવા મળે છે. જલાલપુર તાલુકા પંચાયત પ્રમુખ નીલમ પટેલે પણ રાજીનામું આપતા ઘટનાક્રમ વધુ ગંભીર બન્યો છે. સંગઠનના સમર્થનમાં અને આંતરિક અસંતોષને લઈ લેવામાં આવેલા આ નિર્ણયોથી સ્થાનિક રાજકારણમાં ભારે ચર્ચા જગાવી છે. મળતી માહિતી મુજબ જલાલપુર તાલુકા ભાજપમાં કુલ રાજીનામાની સંખ્યા હવે સત્યાવીસ સુધી પહોંચી ગઈ છે. આવનારા દિવસોમાં પરિસ્થિતિ કઈ દિશામાં વળાંક લેશે તે જોવાનું રહેશે.
આજરોજ જલાલપોર તાલુકા પંચાયતના સભ્ય પદેથી તાલુકા પંચાયતના છ જેટલા સભ્યોએ રાજીનામું આપ્યા છે. હવે એનું કારણ તો એવું છે કે અત્યારે હાલમાં Navsari જિલ્લાનું ભારતીય જનતા પાર્ટી દ્વારા જે નવનિયુક્ત ટીમ જાહેર કરી તેમાં અમારા જલાલપોરના આગેવાનોની અવગણના થઈ એવું અમને લાગે છે અને એ અવગણનાના કારણે અમારા જલાલપોર સંગઠન મંડળના તમામ કાર્યકર્તાઓ નારાજ છે, જેના કારણે અમારા મંડળના તમામ હોદ્દેદારોએ રાજીનામા આપ્યા છે. તેમજ અમારા જિલ્લામાં જે કંઈ નવનિયુક્ત થયા તેમણે પણ રાજીનામા આપ્યા છે અને અમે સૌ એમના સંગઠન વતી જ અમે ચૂંટાયા છે. તો સંગઠન જો ના રહેશે તો પછી અમે કામ કઈ રીતે કરીશું? તો અમને પણ એવું લાગ્યું કે અમારે પણ આ હોદ્દા પરથી કે સભ્યપદ પરથી રાજીનામું આપવું જોઈએ.
Bureau report, N T C News, Navsari.